શહેરમાં ઉત્તરાયણના પર્વ નિમિત્તે જરીવાળા પરિવાર તરફથી કંઈક અલગ પ્રકારે ઉત્તરાયણની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાત્રિના સમયે પતંગ ચગાવીને ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. જરીવાળા પરિવારના સભ્યો એક છત નીચે એકત્રિત થાય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ પચીસ વર્ષથી આ પરિવાર દ્વારા મોડી રાત્રે પતંગ ચગાવે છે. આ પ્રસંગે નાના મોટા સૌએ પતંગ ચગાવવાની મજા માણી હતી. દર વર્ષે સપરિવાર એક સાથે મળીને રાત સુધી ડીજેના તાલે ઝૂમી ઉઠે છે. સાથે જ પતંગ ચગાવતા પણ પક્ષીઓનું ખાસ ધ્યાન રાખે છે અને રાત્રે પતંગ ચગાવે છે. સાથે જ મોડી રાત સુધી સુરતનું ખાસ જમણ એવું ઊંધિયું જમીને સપરિવાર તહેવારની ઉજવણી કરે છે.
બેટા, આપણું નામ શું છે?
મારું નામ જરીવાલા દેવાંશી ધર્મેશકુમાર છે. અમે અહીંયા દર વખતે એટલે દર વખતે એટલી મજા કરીએ છીએ ને કે આપને થાકી જ જઈએ.
શું કરો છો મજા, એ તો મને કહો.
અમે બહુ બધા પતંગ ચગાવીએ છીએ, પછી ડીજે, દાંડિયા બધું જ રમીએ છીએ અને એટલી મજા આવે છે ને કે થાકી જ જવાય એટલે થાકી જ જવાય.
પણ રાત્રે જ કેમ?
રાત્રે એટલે રાત્રે રાત્રે એટલી મજા આવશે, મજા આવે છે ને કે આમ શું કહેવાય, ઉત્સુક ઉત્સુક ઉત્સુકતા આવે છે.
કેટલા ટાઈમથી તમે ફેમિલી સાથે ઉત્તરાયણ મનાવો છો?
અમે તો બહુ બહુ દર દર વખતે જ મનાવીએ છીએ.
એટલે એક એવો સરસ મજાનો એક મેસેજ આપો પક્ષીઓ માટે બેટા, શું મેસેજ આપો?
પક્ષીઓ જેમ કે કબૂતર છે, ચકલીઓ, એમને પણ કાળજી રાખવી જોઈએ. જેમ કે આ જે જેમને બહુ આદત હોય પતંગ ચગાવવાની, તે તે લોકોએ પણ કાળજી રાખવી જોઈએ કે પક્ષી પક્ષી વિશે વિચારવું જોઈએ.
અરે ઉડી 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 જાય. શુભારંભ હો શુભારંભ મંગલ बिना आई सपनों की डहरी पे दिल की बाजी रे शहनाई शहनाई ओ शहनाई।
સર, આપણું નામ શું છે?
મારું નામ અનિકેત નીતિનકુમાર રાણા છે.
શું કહેશો, આજે તમે એન્જોય કરી રહ્યા છો અને રાત્રે કેમ પતંગ ચગાવો છો?
કારણ કે રાતના એવું છે કે સૂરજની ગરમી બહુ ઓછી લાગે, તો રાતના ઠંડક હોય અને મૂડ પણ ફ્રેશ હોય બધાના. બપોરે શાંતિથી સુઈ બોઈને આવે અને પછી પતંગ ચગાવે ને સાથે સાથે સુરતનું જમણ એટલે તો બધે ફેમસ છે, તો જમણના હિસાબે બધા એન્જોય કરતા થાય રાતના.
શું શું એન્જોય કર્યો તમે હમણાં આજે?
હમણાં પતંગ ચગાવીએ, પછી ડીજેમાં ડાન્સ તો હોય જ અને જમણમાં તો ફેમસ જ છે બધું સુરતનું, તો એ એન્જોય માટે બહુ ઇનફ છે.
પતંગ કપાય છે ત્યારે તમે કે શું બોલો?
કાય પો છે છે.
कहने को तो खेल है ये तेरा मेरा साझा, पर मेरा दिल है पतंग और तेरी नजर मांझा। मांझे से लिपटी ये पतंग जुड़ी जुड़ी जाए, उड़ी उड़ी जाए, उड़ी उड़ी જાય, મારા દિલની પતંગ જુઓ ઉડી ઉડી જાય. ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, મારા દિલની પતંગ જુઓ ઉડી ઉડી જાય.
આપણું નામ?
ઉર્મિલા જરીવાલા.
બેન, અ, માસી શું માસી શું કહેશો કે આ ઉત્તરાયણનો પર્વ શું કામે આવે છે અને ઉત્તરાયણ કેમ મનાવવામાં આવે છે અને ઉત્તરાયણનો મકસદ શું છે?
ઉત્તરાયણ મકર રાશિમાં પ્રવેશ કરે છે. સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે એટલે ઉત્તરાયણ મનાવવામાં આવે છે. ઉત્તરાયણના દિવસે બધા મંદિરોમાં દાન દક્ષિણા આપે છે. તલના તલનું મહત્વ બહુ છે એમાં ઉત્તરાયણમાં, તો તલનું દાન આપવામાં આવે છે, બ્રાહ્મણોને દક્ષિણા આપવામાં આવે છે અને ગ્રહ રાશિ પ્રમાણે પણ દાન આપવામાં આવે છે.
આજે તમારી પૂરી ફેમિલી તમારા સાથે છે. તમે કેટલા વર્ષોથી આ ધાબા ઉપર ઉત્તરાયણ મનાવો છો?
અમે આ પચાસ વર્ષથી અમે અહીંયા આ ધાબા પર, સંયુક્ત કુટુંબ હતું, પહેલા ત્રીસ માણસનું ફેમિલી હતું, તમે સાથે બધા જ મળીને અમે અહીંયા આ જ ધાબા ઉપર ઉત્તરાયણ મનાવતા હતા. અત્યારે તો ફેમિલી અલગ થઈ, છતાં પણ અમારું ફેમિલી પંદર થી વીસ વ્યક્તિ છે, તેના સાથે અમે ઉત્તરાયણ મનાવીએ છીએ.
શું કહેશો ઉત્તરાયણના વિશે? એક સરસ મજાનો એક નાનકડો તમે મારી મેસેજ શું આપશો?
ઉત્તરાયણને દિવસે આ વર્ષ તો એટલો સરસ પર્વ છે કે બધા સાથે મળીને હલી મળીને એન્જોય કરીએ છીએ અને જમીએ છીએ, સારું સારું બનાવીને વ્યંજન બનાવીએ છીએ અને સારું સારું બધાને.
તમે પતંગ ચગાવી?
હા, અમે પતંગ ચગાવ્યા.
ઓકે, આપણું નામ?
જ્યોતિ.
જ્યોતિબેન જરીવાલા.
શું કહેશો, કઈ રીતે આજે ઉત્તરાયણનો તહેવાર તમે કઈ રીતે એન્જોય કર્યો, શું શું કર્યું?
અમે રસોઈ કરી. સવારે ઉઠીને પહેલા તો મંદિરે ગયા, દાન દક્ષિણા કર્યું, પછી રસોઈ કરી, થોડાક ફ્રેશ થયા, ટેરેસ પર આવ્યા, ડાન્સ ડિસ્કો કર્યો, ગરબા ગાયા.
કે ગરબા બી તમે પછી પતંગ કાપે છે તો તમે શું કહો?
કાય પો છે.
ઓકે, આપનું નામ?
મારું નામ ધર્મેશ જરીવાલા છે.
ધર્મેશભાઈ, શું કહેશો, તમારી ફેમિલી સાથે તમે ઉત્તરાયણ મનાવી રહ્યા છો, આજે રાતનો સમય છે, બાર વાગ્યા છે.
ખૂબ એન્જોય કર્યો, ખાસ કરીને જે રાતની મજા છે તે કંઈક અલગ જ હોય છે.
આ સુરતી લાલાઓ રાત્રે કેમ જાગે છે, એનું કારણ?
રાતની મજા જ અલગ હોય છે, જ્યાં ડાન્સ કરવા મળે છે, સાથે સાથે ઠંડો પવનનો એન્જોય કરીએ છીએ અને ઊંધિયું ખાવાની જે રાતના મજા આવે છે તે તો કંઈક અલગ જ હોય છે.
સર, આ ઊંધિયું ખાવાનો શું મકસદ?
અહીંયા સુરતમાં છે ને પહેલેથી જ ઉત્તરાયણના દિવસે ઊંધિયું ખાવાનું ફેમસ છે ને એનો ટેસ્ટ જે લાગે છે તે જબરજસ્ત હોય છે.
આપનું નામ શું છે સર?
મારું નામ વિજય જરીવાલા છે.
વિજયભાઈ, શું કહેશો, તમે આજે રાત્રે પતંગ ચગાવી રહ્યા હતા, શું હતું?
રાત્રે પતંગ ચગાવવાની મજા જ કઈ અલગ છે. પહેલા તો ફાનાસો ને એ બધું થતું, પણ હવે સરકારે પ્રતિબંધ કર્યા છે એટલે એ અટકી ગયું છે. પણ તે છતાં પણ પતંગ ચગાવવામાં જે મજા રાત્રે આવે છે તે દિવસે નથી આવતી, કેમ કે સાંજે ઠંડો પવન હોય છે, સાથે ડાન્સ ડિસ્કો કરીને જે એન્જોય કરવામાં આવે છે ફેમિલી સાથે, તે મજા જ કઈ અલગ છે.
શું કર્યું હમણાં આજે રાત્રે?
આજે ગરબા રમ્યા, ડાન્સ કર્યો, પછી તલ્લા લાડુ, ચીકી એ ખાવાની પણ બહુ મજા આવી સાથે, અને પતંગ ચગાવવાની પણ બધા સાથે ફેમિલી સાથે મજા આવી ગઈ આજે.
શું મેસેજ આપશો કે પક્ષીઓને નુકસાન ના થાય, એવો શું મેસેજ?
પક્ષીઓ, આ આપણો આ એક તહેવાર એવો છે કે જેમાં બધા ફેમિલી સાથે મળીને આપણે ઉજવીએ છીએ, તો સાથે પક્ષીઓને પણ નુકસાન ન થાય એની પણ આપણે કાળજી રાખવી જોઈએ. અને જે કંઈ દોરાઓ પડેલા હોય તેને એક ગુઠ્ઠો કરીને પછી એને સાઈડ કરવો જોઈએ. જે લટકતા દોરા હોય જેના કારણે પણ પક્ષીઓને નુકસાન થાય છે, તો એ નહીં થવું જોઈએ, એની સાવચેતીપૂર્વક આપણે કાળજી લેવી જોઈએ.
बेटा, आपका नाम क्या है?
मेरा नाम जय है।
आज के दिन में आपने क्या क्या किया वो बताइए।
आज के दिन मैंने पतंग चगाए, फिर बहुत, हाँ, तिल का लाडू, फिर चिक्की, ये सब खाया और फिर अ, अभी गरबा और डांस वो सब किया और ये ये सब हम हर साल करते हैं, इससे हमें बहुत आनंद आता है।
आप अपनी फैमिली के साथ बेटा खेलते हो?
हाँ हाँ।
मम्मी पापा है आपके साथ में?
हाँ, ये मेरे मम्मी पापा है और ये मेरे सारे फैमिली के साथ हम इधर अ, हर साल मनाते हैं उत, अ, उत्तरायण। और फिर हमको अ,
बेटा, पक्षी के लिए क्या मैसेज होगा आप छोटा सा?
अब पक्षी हर साल ऐसे बहुत सारे पक्षी मर जाते हैं, अ, चाइनीज मांझा आता है ना, उससे। हाँ।
સર, આપનું નામ?
ચેતનભાઈ જરીવાલા.
ચેતનભાઈ, શું કહેશો, તમે એન્જોય ફેમિલી સાથે બી રાત્રે કેમ કર્યું?
ફેમિલી સાથે એન્જોય છે એ એની અલગ અલગ જ મજા હોય છે. જે છે તે સાથે બધા હળી મળીને રહીએ છે અને એકબીજા સાથે જે કોઓર્ડિનેશન થાય છે તે તે અલગ જ મજા હોય છે. અને જે રાતના જે જ્યારે ઠંડુ વાતાવરણ હોય છે ત્યારે ફેમિલી બધા એકબીજા હળી મળીને ડાન્સ કરીએ છીએ, પતંગ ચગાવીએ છીએ ને સાથે બેસીને જમીએ છીએ, તે એક જ અલગ મજા હોય છે એમાં.
શું એવો મેસેજ આપશો તમે તમારા પરિવારને, તમારા સમાજને?
પરિવારને અને સમાજને એક જ મેસેજ આપીએ છીએ કે આ આ તહેવાર છે ને બધાના સાથે હળી મળીને ઉજવવાનો તહેવાર છે, જેથી બધા એક સાથે એક ટેરેસ પર બધા ભેગા થાય અને એક સાથે મળીને પોતાનું તહેવાર ઉજવે એવો મેસેજ મારો જાય છે.
ઓકે મેમ, આપનું નામ શું છે?
અ, મારું નામ ફાલ્ગુની જરીવાલા છે.
તમે આટલો શરમાવો છો કે પેલા તો એ મને એનું શું કારણ છે? મુસ્કરાહટનું કારણ શું છે?
બોલ બોલ બોલ.
તો શું કારણ છે?
કઈ નહીં.
આજે શું શું કર્યો મેડમ?
કઈ નહીં, આજે અમે પતંગ ચગાવ્યા.
પછી શું કર્યું?
અ, તલના લાડુ, ચીકી, બધું ખૂબ એન્જોય કરે.
તમે કઈ ગરબા સુરતી લાલો?
હા, ગરબા તો બહુ જ એન્જોય.
ગરબાનું શું કારણ?
ગરબા તો ગુજરાતીઓનું તહેવાર છે, એટલે મ્યુઝિક વાંચે, મ્યુઝિક વાગે એટલે ડાન્સ સ્ટાર્ટ જ થઈ જાય એમ. ગરબા સ્ટોપ થાય જ નહીં શરીર.
પતંગ કપાય છે ત્યારે તમે શું બોલો?
પતંગ કપાય ત્યારે કાંઈ છે.
રાધાનું તનડું નાચ, મનડું નાચ, કાનાની મુરલી ભુલાવે જોને સૌના ભાન. જોડે રહેજો રાજ, જોડે રહેજો રાજ, જોડે રહેશો રાજ, જોડે રહેશો રાજ. કે ભલે સૂરજ ઉગે કે ના ઉગે, ભલે ચાંદો ઢળે કે ના ઢળે, તમે જોડે રહેજો રાજ. મારી હારે તું ગરબે હાલ રે, કેમ આવે ના તું? મારી હારે તું ગરબે હાલ રે, કેમ આવે ના તું? હાલ રમીએ ઢોલીના તાલ રે, કેમ આવે ના તું? મારી હારે તું ગરબે હાલ રે, કેમ આવે ના તું? લાંબો ડગલો, મૂછો વાકડી, શિરે પાઘડી રાખી, એ બોલ બોલ તું થોડું થોડું, છે છબીલો ગુજરાતી, છે છબીલો ગુજરાતી, છે છબીલો ગુજરાતી. થૈયા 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 થઈ, હે ઢોલી તારો, હે ઢોલી તારો, હે ઢોલી તારો, હે ઢોલ વાગે, ઢોલ વાગે, ઢોલ વાગે ઢોલ, કે ધમ ધમ વાગે ઢોલ, કે ધમ ધમ વાગે ઢોલ. हाँ छोरी बड़ी अनमोल, मीठे मीठे इसके बोल, आंखें इसकी गोल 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 गोल, के ढम ढम वागे ढोल।
हाँ हाँ छोरा है नटखट, बोले है पट पट, अरे छेड़े मुझे बोले ऐसे बोल, के ढम ढम वागे ढोल।
લીલી લેમડી રે, લીલો નાગર વેલનો છોડ, પ્રભુ પરોઢના રે, મારા ઘર ઉતારા કરતા જાઓ, ઉતારો નહીં કરું રે, મારા ઘર સીતા જુએ વાટ, સીતા એકલા રે, જુએ રામ લક્ષ્મણની વાટ.